સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અમેરિકામાં સ્થાયી થયેલા યુવાને ઇટાલિયન પિઝા કેફે શરૂઆત કરી છે સો ટકા પ્લાન્ટ બેઝ રેનેટની બનાવેલા ચીઝ પિઝામાં ઉમેરવામાં આવે છે જેથી કરી પિઝા આરોગવા આવતા પિઝા લવરોને ઇટાલિયન ટેસ્ટ મળી રહે વધુમાં અહીં પ્રીમિયમ પિઝા ટ્વેન્ટી ફોર કેરેટ ગોલ્ડ ફ્લેક્સ અને મિની પુરાઠા ચીઝ સાથે સર્વ કરવામાં આવે છે એક કહેવત છે કે કાશીનું મરણ અને સુરતનું જમણ

નીલમ વઘાસિયાએ જણાવ્યું હતું કે હું અમેરિકામાં સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું. મને વિચાર આવ્યો કે જે મારું જન્મ સ્થળ સુરત છે ત્યાંના લોકોને કંઈક ઓરિજિનલ ટેસ્ટ સાથે વાનગીઓ મળે તેથી આ એસ્પરાઝા પીઝા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી છે. અહીં નિયોપોલિટન સ્ટાઇલ પીઝા સર્વ કરવામાં આવે છે જેમાં પાંચ અલગ અલગ સોસ અને છ પ્રકારના ચીઝ સાથે પીઝા બનાવવામાં આવે છે. અહીંના પીઝામાં વપરાતા ચીઝ સો સુરતીઓને આ ટેસ્ટ મળી રહે તે હેતુથી અહીં સર્વ કરવામાં આવે છે આ સાથે જ અહીં વિવિધતા ધરાવતા મોકટેલ્સ અને વિશેષ કોફી પણ સર્વ કરવામાં આવે છે અમે ખાસ આ પીઝાની નિયોપોલિટન સ્ટાઈલમાં પાંચસો ડિગ્રી સેલ્સિયસ પર

મારું નામ છે નીલવ વઘાસિયા મારી ઉંમર છે અઠ્યાવીસ વર્ષ અને હું લાવ્યો છું મોટા વરાછામાં એસ્પરાન્ઝા પિઝા મોટા વરાછા યમુના ચોકમાં એસ્પરાન્ઝા પિઝા જે અમે લાવ્યા છીએ એ એક અલગ પ્રકારની કળાને બતાડવા માટે દર્શાવવા માટે અમે એક આ પ્રયત્ન કર્યો છે જેમાં ન્યૂપોલિટન સ્ટાઇલ પિઝાસ અમારે અહીંયા સોળથી સત્તર પ્રકારના પિઝા છે પાંચ પ્રકારના ડિફરન્ટ સોસીસમાં બનેલા છે અને સાતથી આઠ અમારા પાસે ફ્રેશ ચીઝ અને હાર્ડ ચીઝની વેરાયટીઓ છે જેમાં આપણે ઉપયોગ કરીએ છીએ અમારા પિઝાઝ નિયુપોલિટન સ્ટાઇલ બનેલા છે જેનો મતલબ એ છે કે જે એ જે આપણે કલ્ચરલ હેરિટેજ ફૂડ જેને ન્યૂપોલિટન સ્ટાઇલ પીઝાને કહેવામાં આવ્યું છે એ આપણે સેમ રેસીપી આપણે અહીંયા આપણે વુડફાયર ઓવનમાં છે ફાયર ઓવન આપણું જે છે એ આખા ગુજરાતમાં બહુ લગભગ જ આ સાઇઝનું અને આ ટાઈપનું ઓવન મળે છે તો આમાં અલગ અલગ પ્રકારના અમે પીઝા સર્વ કરીએ છીએ ગુજરાતીઓને ભાવે એવી રેસીપીઝ સાથે ન્યુપોલિટન સ્ટાઇલ બેઝ સાથે તો આ એક ખાલી બસ એક પ્રયત્ન છે કે અમે આ એક આમાંથી જે બી અમે આગળ વધીએ શીખીએ ચેરિટી માટે આપણે એક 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 કહેવાય ને એક તરીકો થાય કે ગૌશાળામાં ચારો નાખવો પશુ પશુ પક્ષીઓને ચણ નાખવી એટલે એ ટાઈપ થોડું ચેરિટી વેરિટી કરવાનું એક એક પ્રયત્ન છે અને સાથે સાથે લોકોને સારું જમાડવું અને ક્લીન જમાડવું બધે ડેરી બેઝ ચીઝ નથી વાપરતા ઓઇલ બેઝ ચીઝ વાપરે છે આપણે પ્યોર હન્ડ્રેડ પ્લાન્ટ બેઝડ એનિમલ રેનેટ ફ્રી ચીઝ વાપરીએ છીએ આપણે બધા ખાવા પીવામાં અને હું હકથી કહું છું કે હન્ડ્રેડ પર્સન્ટ પ્યોર વેજીન રેસ્ટોરન્ટ છીએ આપણે કોન્સેપ્ટનો વિચાર આવ્યો જ્યારે હું અમેરિકા હું અમેરિકા હાલમાં અમેરિકા જ છું એઝ અ સિનિયર સોફ્ટવેર એન્જિનિયર કામ કરું છું અને ત્યાં મને પીઝા ખાવું બહુ જ ભાવે પણ બધા પીઝા જે હોય છે એ થોડા કેવા કે ત્યાં થોડા થોડાક આપણા ટેસ્ટ પ્રમાણે ફીકા લાગે ગુજરાતી પ્રમાણે તો મારો એ પ્રયત્ન છે કે ગુજરાતીઓના ઝાયકેદાર ટેસ્ટ સાથે ન્યુપોલિટન સ્ટાઇલનો જે બેસ છે એ બધું કોમ્બિનેશન કરીને આપણે એક સુરત મોટા વરાછામાં એક આ કોન્સેપ્ટનો પહેલી વખત પ્રથમ વખત ચાલુ કરીએ છીએ